નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ભાભરમાં ખાડારાજથી વાહન ચાલકો ત્રાહિમામ. પોલીસે જાતે રસ્તાના ખાડા પૂરી વાહન ચાલકોને રાહત આપી. હાઈવે ઓથોરિટી અને પીડબ્લ્યુડીએ કંઈ કામગીરી ન કરતા પોલીસ મેદાને. વાવ સર્કલ પાસે પડેલા ખાડા જીવલેણ સાબિત થાય એમ હતા. જીવની કિંમત અને અકસ્માતની ગંભીરતા પોલીસે સમજી ખાડા પૂર્યા. જેની જવાબદારી હતી એ નિંદ્રામાં અને પોલીસે બતાવી માનવતા. ધાનેરા પાલિકા તંત્ર ભર ચોમાસે દબાણ દૂર કરવા પહોંચ્યું. સ્વાગત કાર્યક્રમમાં થયેલ રજૂઆતના આધારે દબાણ દૂર કરાયા. પોલીસ બંદોબસ્ત સાથે સનરાઈઝ શોપિંગ આગળના દબાણો દૂર કરાયા. પાલિકાને ખાડા પૂરવાનો સમય નથી અને દબાણની ઝુંબેશ તેજ કરતા ઉઠ્યા સવાલો. રોડ રસ્તા બાબતે પ્રજા ત્રાહિમામ છતાં કોઈમાં પાલિકા છે નીરસ. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના માલગઢ ગામના એક ખેડૂતે વહી ખેતરોમાં ભરાઈ જતા વરસાદી પાણીનો સદુપયોગ કરી તેનો સિંચાઈ તરીકે ઉપયોગ કરી જળસંચયની આગવી પહેલ કરી છે. ખેડૂતની આ પહેલને પગલે તેના ખેતરમાં ભૂગર્ભ જળસ્તર સો ફૂટ ઉપર આવી જતા પાણી વગરના આ વિસ્તારમાં ખેડૂતે વરસાદી પાણીની મદદથી સિંચાઈ શરૂ કરી. કચ્છ જિલ્લામાં ગુરુવારે મેઘકહેર વરસ્યા બાદ આજે વરસાદે તો વિરામ લીધો છે, પરંતુ જિલ્લા પર હવે અડતાલીસ વર્ષ બાદ દુર્લભ વાવાઝોડાનો ખતરો ઊભો થયો છે. સંભવિત અસના વાવાઝોડું કચ્છ તરફ આગળ વધતા જિલ્લાના માંડવી, અબડાસા અને લખપત તાલુકામાં ભારે પવન ફૂંકાવાની શક્યતા છે, જેના પગલે આ ત્રણ તાલુકામાં કાચા મકાન અને ઝૂંપડામાં રહેતા લોકોને સલામત સ્થળે ખસી જવા માટે અને લોકોને પણ આ પ્રકારના રહેઠાણમાં વસવાટ કરતા લોકોને આજે બપોરે ચાર વાગ્યા સુધી આશરો આપવાની જિલ્લા કલેક્ટર દ્વારા અપીલ કરવામાં આવી. વડોદરામાં કોર્પોરેટર બંદીશ શાહ અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાતે જતા લોકોએ તેમનો ઘેર્યા હતા અને લોકોએ કહ્યું હતું કે અમારે કોઈને વોટ આપવો નથી, તમે અહીંથી જાઓ, અહીં માણસ ડૂબી જાય એટલું પાણી હતું, પીવાનું પાણી પણ મળ્યું નથી, આમને પેલો મગરવાળો વિડીયો બતાવો. બાદમાં લોકોએ ઘેરી લેતા કોર્પોરેટરને ભાગવું પડ્યું હતું. ગુજરાતમાં છેલ્લા દસ દિવસથી વરસાદ વરસી રહ્યો છે. ક્યાંક અત્યંત ભારે વરસાદને કારણે પૂરની સ્થિતિ સર્જાઈ છે, તો ક્યાંક વરસાદને કારણે રોડ રસ્તા જળમગ્ન બનતા વાહન વ્યવહાર ઠપ થયો છે, તો ક્યાંક જનજીવનને ભારે અસર થઈ છે. આ ઉપરાંત ભારે વરસાદને પગલે ખેતરોમાં પાકને મોટા પાયે નુકસાન થયું છે, તો બીજી તરફ જીવન જરૂરિયાત વસ્તુઓ પણ મળવી મુશ્કેલ બની છે, જેમ કે દૂધ અને શાકભાજી પણ અનેક જિલ્લાઓમાં મેળવવા મુશ્કેલ બન્યા. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં રવિવારથી શરૂ થયેલ મેઘસવારીએ મંગળ અને બુધવારે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. જિલ્લાના જુદા જુદા વિસ્તારોમાં ત્રીસથી પાંત્રીસ ઇંચ સુધીનો વરસાદ વરસી દેતા અતિવૃષ્ટિ જેવી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું. જો કે ગત સાંજથી વરસાદનું જોર હળવું થયું હતું અને જિલ્લામાં દ્વારકા તાલુકાને બાદ કરતા અન્યત્ર માત્ર હળવા તેમજ ભારે ઝાપટા જ વરસ્યા હતા.
હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે જે ડીપ ડિપ્રેશન હાલમાં કચ્છના ભુજ નજીક યથાવત છે તે આગળ વધતા અરબ સાગરમાં સમાઈ જશે, પરંતુ આ ડીપ ડિપ્રેશન સાયક્લોનિક સ્ટોર્મ એટલે કે વાવાઝોડાના સ્વરૂપે દરિયામાં પ્રવેશ કરશે. તે પશ્ચિમ અને દક્ષિણ પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહ્યું હોવાથી અરબ સાગરમાં જ સમાઈ જશે. ગુજરાતમાં સોમવારે તારીખ છવ્વીસ આઠના પ્રવેશેલું ડીપ ડિપ્રેશન હવે આશંકા પ્રમાણે વાવાઝોડામાં પરિવર્તિત થાય તેવી આગાહી હવામાન ખાતાએ કરી છે. કચ્છના દરિયાકાંઠે આગળ વધી તે ઉત્તર પૂર્વીય અરબ સાગરમાં પાકિસ્તાન તરફ જશે તેવી પણ સંભાવના છે. ગુરુવારે બપોરે ડિપ્રેશનનું કેન્દ્રબિંદુ ભુજથી સાહીઠ કિલોમીટર અને નલિયાથી બસો પચાસ કિલોમીટર દૂર કચ્છમાં નોંધાયું હતું, જે પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ નૈઋત્ય દિશા તરફ આગળ વધે તેવી સંભાવના છે અને ત્યારબાદ કચ્છના દરિયાકાંઠા તરફ ગતિ કરશે. એકત્રીસમી ઓગસ્ટ એટલે કે કાલે કેરળના પલક્કડમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની અખિલ ભારતીય સંકલન બેઠક શરૂ થશે. ત્રણ દિવસ ચાલનારી આ બેઠકમાં આરએસએસ સાથે જોડાયેલા તમામ સંગઠનોના રાષ્ટ્રીય સ્તરના પ્રતિનિધિઓ ભાગ લેશે. ભાજપ તરફથી સંગઠન મંત્રી બી એલ સંતોષ આવવાના છે.